તાપી જિલ્લાના આદિવાસી સમાજ અને સનાતન ધર્મના લોકો દ્વારા વ્યારાના ગોવાળ દેવથી સોનગઢ ખાતે આવેલા કણી કંસારી માતાના મંદિર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે યાત્રા પૂર્ણ થશે કે રાજકીય ઇશારે અટકાવવામાં આવશે એ મોટો સવાલ છે. તાપી જિલ્લાના સનાતન ધર્મ પ્રેમી અને આદિવાસી સમાજના જાગૃત નાગરિકો દ્વારા ધર્મની ધજા ફરકાવતા વ્યારાના ગોવાળ દેવથી સોનગઢ ગીધમાળી કણી કંસારી માતાના દરબારમાં નાના બાંધરપાટા કણી કંસરી આયાના દર્શન કરવા પદયાત્રાનું આયોજન સમિતિ દ્વારા કરવામાં આવ્યું. સોનગઢ તાલુકામાં આવેલ નાના બાંધારપટ ખાતે જ્યાં ગીધમાળી મરિયમનું ચર્ચ આદિવાસી સમાજના જાગૃત લોકો દ્વારા હટાવવામાં આવશે અને પૌરાણિક કણી કંસરી માતાનું મંદિર આદિવાસી રીતિ રિવાજો પ્રમાણે પૌરાણિક દેવાસ્થાન બનાવાશે, જેવી રીતે અયોધ્યામાં શ્રી રામ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટી ચૂંટાયેલા ધારાસભ્યો શું આ પદયાત્રામાં જોડાશે કે પછી આંખે પાટા બાંધી ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવશે.
મારું નામ દિનેશ કુમાર ગામિત છે. અમે સમાજને એવો સંદેશો આપવા માગીએ છીએ કે અત્યાર સુધી તમે દબાયેલા રહ્યા, અવાજ કેમ નથી ઉઠાવતા? હવે તમારી પડખે અમે ઊભેલા છીએ. આજે એના માટે થઈને અમે અહીંયા ભેગા થયેલા, કમસે કમ સો દોઢસો લોકો અમે ભેગા થયેલા છે. તો તમને કોઈ ગામમાં એવી સમસ્યા આવતી હોય, કોઈ ધમકાવતું હોય બહારી ધર્મવાળા, તો અમારો સંપર્ક કરો, અમે લડશું. આજે આપણો સમાજ આપણી સંસ્કૃતિને નષ્ટ થઈ રહેલો છે, એના વિરુદ્ધમાં આપણે આ લોકો સામે આપણે અવાજ ઉઠાવવાનો છે આપણે, અને એ લોકો સામે પડવાનું છે. એટલે સમાજને હું આહવાન કરું છું કે બધા એક થાઓ ને આવો આગળ. કોઈને બી તકલીફ હોય તો અમારો સંપર્ક કરો. આપણે કાયદાકીય રીતે લડીશું. આ લોકોને ભગાવવાની જરૂર છે હવે, નહીં તો આપણને અહીંયા આપણે નષ્ટ થવાની તૈયારી કરવી પડશે. એટલે સમસ્ત આદિવાસી સમાજને હું કહેવા માગું છું કે આદિવાસી સંસ્કૃતિને આપણે બચાવવી છે. હવે હવે બધા આપણે ઊભા થઈ ગયેલા છે, હવે એક થઈ ગયા છે, આપણે હવે લડવાની જરૂર છે. એટલે બધા સાથે આવો એવો મારો સમાજને સંદેશ છે.
એક તરફ આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાને ભગવાન માને છે અને બીજી તરફ ભગવાન બિરસા મુંડા અંગ્રેજો સામે લડ્યા હતા અને હવે આ જ અંગ્રેજોનો ધર્મ લોકો અપનાવી રહ્યા છે, એમને તમે શું સંદેશો આપશો?
જેમાં વિરોધી લોકોનો ખોટો પ્રચાર છે. બિરસા મુંડાજીને પણ ખોટા ચિતરવામાં આવી રહેલા છે. બિરસા મુંડાજી આદિવાસી સંસ્કૃતિ માટે થઈને લડેલા છે. અંગ્રેજ તો પછી છે. બિરસા મુંડાજી પણ આજે મિશનરી સંસ્થામાં ભણી એને નોલેજ થયું કે ના, આ અમારી સંસ્કૃતિ માટે ખોટું થઈ રહેલું છે. તરત એમણે જનોઈ ધારણ કરીને યજ્ઞોપવિત વિધિ કરીને પાછા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આવ્યા અને આદિવાસી ધર્મનું એણે રક્ષા માટે મિશનરી સામે પડ્યા. એટલે આપણે બિરસા મુંડા થવાની જરૂર છે. હવે એવા દસ બિરસા મુંડા આપણે તાપી જિલ્લામાં આવશે તો પણ આપણે લડત થઈ જશે જબરજસ્ત.
હું અરવિંદ વસાવા.
અરવિંદભાઈ, આજે જે બેઠક રાખી છે આદિવાસી સમાજ દ્વારા, એ કયા મુદ્દાને લઈને રાખવામાં આવી છે?
અમે વર્ષોથી બાપદાદાથી આદિવાસી કહેવાયો છે. અમારા બાપદાદા ડુંગરદેવ, અમારા દેવ દેવતાઓની પૂજા કરતા, અને જે આજે અમારા આદિવાસી સમાજમાં સૌથી વધારે એક પ્રશ્ન હોય છે આ ઈસાઈ ધર્મનો. આજે દરેક આદિવાસી સમાજ પોતાનો આદિવાસી સંસ્કૃતિ પરંપરા છોડી અને ઈસાઈ ધર્મ અપનાવી રહ્યો છે.
તો આજે અમારો આ આદિવાસી સમાજના બાપ દાદાથી પુરખોથી ચાલતી પરંપરા સંસ્કૃતિ બચી રહે, અમે આદિવાસીઓ બચી રહે એ મકસદથી, એ હેતુથી આજે અમે સંપૂર્ણ આદિવાસી સમાજ અહીંયા ભેગા થયા છે. અને જે પણ આદિવાસીમાંથી ઈસાઈ કે ખ્રિસ્તી ધર્મ અપનાવે છે અમને વાંધો નથી. અને એ એવું કહેવાય છે કે એક અમારો આદિવાસી ખ્રિસ્તી ધર્મ અપનાવીને અમારી બાપ દાદાની પુરખોની જે પરંપરા સંસ્કૃતિ છે એ નષ્ટ કરે છે, એને માનતો નથી, એને પાળતો નથી. અને સંવિધાનમાં પણ એવું કહેવાયું છે કે આદિવાસી સમાજ પોતાની પરંપરા સંસ્કૃતિ નિભાવશે તો જ એ આદિવાસી તરીકે રહેશે. તો અહીંયા ગામે ગામ ચર્ચની સંખ્યા પણ એટલી વધતી જાય છે. એવું કહેવાય છે કે તાપી જિલ્લામાં જેટલા ગામ છે એનાથી ડબલ તો ચર્ચની સંખ્યા છે. તો આ આવ્યા ક્યાંથી? આ સંપૂર્ણ આદિવાસી સમાજ છે, અહીંયા કોઈને અંદર ઘૂસવા દેતા નથી. તો આ સાત સમુદ્ર પારનો ધર્મ, આ ખ્રિસ્તી ધર્મ અહીંયા અમારા આદિવાસી વિસ્તારમાં આવ્યો કે કેવી રીતે અને કોણ લાવ્યું? અહીંયા તો સંપૂર્ણ આદિવાસી સમાજ છે, એના સિવાય કોઈ પણ કલેક્ટરના ચોપડે કે મામલતદાર સાહેબના ચોપડે કોઈ પણ એક પણ ખ્રિસ્તી નોંધાયેલ નથી કે ખ્રિસ્તી ધર્મ અપનાવેલ એવો કોઈ વ્યક્તિ નથી. તો આ આવ્યો ક્યાંથી? એ અમારો એક સૌથી મોટી સમસ્યા છે અને એની સામે અમે સંપૂર્ણ આદિવાસી સમાજ સમાજ ટૂંક સમયમાં લડત આપીશું.
તમને લાગે છે કે આદિવાસી સંસ્કૃતિ, જે મૂળ સંસ્કૃતિ, એને ખતમ કરી નાખવા માટે ખ્રિસ્તી મિશનરીઓનું આ ષડયંત્ર છે?
હા, એકદમ સાચી વાત છે. અમને જે સંવિધાનમાં જે હક અધિકાર મળ્યા છે એ અમારા રીત રિવાજ સંસ્કૃતિ પરંપરાના લીધે મળ્યા છે. જો એક આદિવાસી ખ્રિસ્તી ધર્મ અપનાવે છે તો એ પોતાના પુરખોની જે સંસ્કૃતિ છે, પરંપરા છે એને માનતો નથી. અમારે કદાચ ગામમાં દેવ હોય, ગામદેવથી પૂજવું હોય, હિમાર્યો દેવ હોય, ગમાણ દેવ હોય, બા દેવ હોય, માતનીઓ દેવ હોય, નંદરવો દેવ હોય, ખડીનો દેવ હોય, તો ગામનો વાહવો કે પટેલ જો કદાચ કોઈ પાસે દસ રૂપિયા માંગવા જાય ગામના ફાળાની તરીકે, તો ખ્રિસ્તી સમાજ એવું કહે છે કે નહીં ભાઈ, અમે તમારી આદિવાસી પરંપરામાં માનતા નથી, અમે તમને આ દસ રૂપિયાનો ફાળો નહીં આપીએ. એ તો એનો મતલબ એવો થઈ ગયો કે અમને સંપૂર્ણ આદિવાસી સમાજને નષ્ટ કરવા માંગે છે. આ ધર્માંતર જ કરી કરીને અમારી આખો આદિવાસી સમાજના ઈસાઈ આ ખ્રિસ્તી સમાજ લોકો અમને નષ્ટ કરવા માંગે છે. એ જ મકસદથી એ લોકો અહીંયા કામ કરી રહ્યા છે.
Bindeshwari Shah, Divyang news, Tapi.